નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી સરસ્વતી શિશુમંદિર શૈક્ષણિક સંકુલ કાલાવડ ખાતે ધરોહર 2025 વાર્ષિક ઉત્સવ ઉજવાઈ ગયો. શ્રી સરસ્વતી શિશુમંદિર શૈક્ષણિક સંકુલ ખાતે ધરોહર 2025 ઉજવાઈ ગયો, જેમાં મુખ્ય વક્તા તરીકે શ્રી ચંદ્રકાંત ઘેટિયા, વીર સાવરકર ઉચ્ચતર હાઈસ્કૂલ લાલપુરના શિક્ષક શ્રી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અતિથિ વિશેષ તરીકે ડોક્ટર કેવિન અજુડિયા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાલય માટે યોગદાન આપનાર દાતાશ્રીઓનું શાલ તેમજ ભારત માતાના માનચિત્ર દ્વારા સન્માન થયું. ગત વર્ષના ધોરણ 3થી 10 સુધીના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમની પ્રસ્તાવના સંસ્થાના પ્રધાનાચાર્ય રાજેશભાઈ વાજા દ્વારા મૂકવામાં આવી. વક્તાશ્રીએ શિશુ મંદિર સંસ્થાનું સમાજમાં શું યોગદાન છે અને આજના ધરોહર કાર્યક્રમની વિશેષતા શું છે તે વક્તવ્ય દ્વારા રજૂઆત કરી હતી. સાથે જ ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ ધરોહર 2025 રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં ગણેશ સ્તુતિ, ચારણ કન્યા, તાનાજી નાટક, અલગ અલગ અભિનય ગીતો, રાસની અદ્ભુત રજૂઆત કરવામાં આવી હતી. વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીની સાથે કાલાવડ નગરના બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાલાવડ નગરના નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રંજનબેન રાખોલિયા, પ્રફુલભાઈ રાખોલિયા, નાનજીભાઈ ચોવટિયા, હસુભાઈ વોરા, ગાંડુભાઈ ડાંગરિયા, નીરવભાઈ ભટ્ટ, ઇન્દુભા જાડેજા, પીડી જાડેજા સાહેબ, વલ્લભભાઈ વાગડિયા, જમનભાઈ તારપરા પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને ખૂબ જ બિરદાવ્યો હતો. કાર્યક્રમના અંતે સંસ્થાના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ તારપરાએ પોતાનો કિંમતી સમય કાઢી ઉપસ્થિત રહેવા બદલ સંસ્થા વતી આભાર વ્યક્ત કર્યો હતો.